જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે એક પ્રશ્ન હતો, એનું આજે આપણે સંપૂર્ણ સમાધાન આ વિડીયોમાં આપવાના છીએ. વિડીયો થોડો લાંબો થશે પણ સંપૂર્ણ સમાધાન જોઈતું હોય જોઈ લેજો કાંઠા થઈને, બરાબર? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna ચેનલ ઉપર. તમને હાર્દિક શુભકામનાઓ પણ છે. ચૈત્ર મહિનાની નવરાત્રિ ચાલે છે એટલે તમારા બધાના દેવી દેવતા તમારી કરેલી આળી ભોળી ભક્તિ લેખે લે એવી મારી પ્રાર્થના છે. તો આજે આપણો વિષય એ છે મિત્રો કે વારંવાર એક જ કોમેન્ટ આવે છે કે અમારા જે દેવ છે એ બીજાનું કામ કરે છે, અમારું કામ નથી કરતા. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ કે એવું કેમ બને, એવું કેમ થતું હોય કે ભાઈ કોઈ આવીને અમારા માટે ટેક લે, બાધા લે, માનતા લે, અમે કોઈને કહી દઈએ કે ભાઈ આ કામ તારું આટલા ટાઈમમાં થશે, થઈ જાય, પણ જ્યારે અમારી વારી આવે એટલે અમારું કામ થતું નથી. તો આજે આના ઉપર સંપૂર્ણ ડિટેલ હું આપવાનું છું, તો વિડીયોમાં બનાવી રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે વધારે કોમેન્ટો આ વિષય ઉપર આવે છે, બરાબર? તો એનું શું કારણ હોય એ આપણે જાણીએ. બે પ્રશ્નો થયા મિત્રો આમાં, કે એમ કે કોઈ બહારથી વ્યક્તિ આવ્યું હોય, કોઈને બાધા આપી હોય, કોઈને ટેક આપી હોય, એનું કામ કેવી રીતે થઈ જાય, બરાબર? અને અમારું કામ કેમ નથી થતું? આ બે પ્રશ્નોના જવાબ છે આમાં. પહેલાં એ જાણીએ કે ખરેખર તમારાથી દેવ રુષ્ટ છે, બરાબર? ખરેખર તમારા મઢમાં માતાજી નથી, બરાબર? તો એમનું કામ કઈ રીતે થાય? હવે આ હું મારા ઘરનું નથી જોડતો, આવા કોમેન્ટો આવે છે એટલે કહેવું પડે છે, બરાબર? હવે આમાં સત્ય શું છે એવું તમને જણાવું. કોઈ માણસ, કોઈ bhuvaji ભગત, જે નવો નવો બિચારું ભગત બન્યું હોય, જાને દેવને ખાલી નોમથી જ ઓળખતું હોય, મેલડીમાં એટલે પગે લાગો, અમારા માતા છે, અમારે પૂજવાની છે, એવી વાત હોય, બરાબર? હવે એ માણસને કેવું કે કોઈ કામ ના થાય, એકાદું કામ ના થાય, તો એ પછી બિચારો ભટકીને કોઈ જગ્યાએ જાય, કોઈ સારું મળી જાય, જય માતાજી, ભાઈ સારું કહેવાય. કોઈ ના મળે તો એવી વાત થાય. એ વાતે તમને કરું કે પૂછે ભાઈ bhuvaji અમારું કામ નથી થતું, ઘણી અમારી માતાઓને પૂજીએ છીએ, સેવા કરીએ, ભક્તિ કરીએ, કામ નથી થતું. એટલે એ સામેવાળો વ્યક્તિ એવો જવાબ આપશે જે bhuvaji સેવક હશે કે તમારી માતા છે ને એનું બંધન થઈ ગયું છે એટલે કામ થતા નથી. એટલે બિચારું પેલું શું કરશે, દુઃખ થાય ને કે હારું આવું દુઃખ છે આપણા ઘરમાં, કંઈક કરવું પડશે. વસ્તી ભેગી કરે, બરાબર, વાતો કરે ભાઈ બંધનમાં છે, સોલાવવી પડશે. bhuvaji જે કે એ બધું કરે, જે કહેતા હોય એ બધું કરે, જે પોચ પછી ખર્ચો થાય કરવા તૈયાર થાય, બધું વાહન લઈને પૂરું કરે. બધું દેવનો સવાલ છે, આસ્થા છે આપણી, બરાબર, પૂરું કરે છતાં એનું કામ ના થાય. એટલે પછી બીજી જગ્યાએ જાય કે ભાઈ અમે એક જગ્યાએ ગયા હતા ને bhuvaji એમ કીધું હતું તમારા માતાજી બંધનમાં છે તો છોડાવવા પડશે, પછી તમારું કામ થશે, બરાબર. આ કર્યું પણ છતાંય કામ થતું નથી. એટલે બીજા bhuvaji પાસે એમને એમ કહે કે ના ના, એ વાત ખોટી છે યાર, તમારા માતા બંધનમાં નહોતો, તમારા માતા મઢમાં જ નહોતો, તમારા માતા તો મઢમાં જ નહીં, બરાબર. એટલે પાછું બિચારું ચિંતિત થઈ જાય કે આ વળી નવું આવી ગયું, આવા માતા મઢમાં નહીં ખોળવાની થશે, લાવવાની થશે. એ પછી પાછું મહેનત મશક્કત કરવાનું ચાલુ કરી દે, બરાબર. પછી જાય જાય એટલે પછી એ કે ભાઈ શું કરવું પડશે bhuvaji માતા લાવવા. એટલે bhuvaji પછી વર્ષોના લેખ કે ભાઈ આ જગ્યાએ તમારા માતા છે, તમારે એ જવું પડશે ત્યાં અને એમને વાઘણું કરીને લાવવું પડશે વાગતા ઢોલે. મરતા ક્યાં નહીં કરતા, બિચારા જાય લાવે લાવે, ચલો 2 સાલ સતોય કામ નથી થતા. આવા મેટરો મેં સાંભળ્યા છે એટલે બોલું છું, બરાબર. પછી આટલું બધું કરે છે તો કોમ ના થાય, બરાબર. હવે એ મઠ મંદિર હોય, સેવક હોય, બરાબર, કોઈ ઘરનું માનતા માને, કોઈ સંબંધી હોય, આવીને આપણે બધા સેવા ભક્તિ કરતા હોય એટલે તમારું કુટુંબમાં એક અલૌકિક નામ હોય, કેવું કે ભાઈ આપણે દુઃખ હોય ને તો અમુક ભાઈ છે આપણા, ધારો કે હું છું, મારા કોઈ ફઈ હોય, મારા માસી, ફઈ ફુવા, કાકા કાચી, એવું કોઈને કોઈ તકલીફ થાય, તકલીફ મીન્સ કે તાવ આવે ને તો 10 દાડા ના ઉતરતી શું કે ભાઈ કરણભાઈને કયો 10 દાડા થયા તાવ ઉતરતો નહીં. એક આસ્થા હોય એમને કે ભાઈ આ માતાજીના સેવક છે તો પ્રાર્થના કરશે તો કદાચ ફરી પૂર થઈ જાય, બરાબર. એટલે આવી એક અલૌકિક છાપ હોય આપણા કુટુંબમાં, તમે સેવા ભક્તિ દીવાબત્તી એવું બધું કરતા હો, માતાજીને માનતા હોય, એટલે આવી તમારી છાપ પડી જાય અમુક ટાઈમ પછી. હવે આવું થવા માંડે એટલે પછી કોઈ કે ભાઈ આ તમે તો કન્ફ્યુઝ છો જ પહેલાંથી કે ભાઈ બે bhuvaji આવું કહી દીધું, એટલે બિચારું કન્ફ્યુઝ થઈ જાય. એટલે માતા પ્રત્યે જે વિશ્વાસ હોય એ તૂટી જાય, બરાબર. એટલે પછી કોઈ આવે અને એમનું કામ થઈ જાય એટલે પાછું એક મગજમાં પ્રશ્ન આવી જાય, સારું મઢમાં માતા નહીં, પેલા bhuvaji કહેતા મઢમાં માતા નહીં, પેલા bhuvaji એમ કહેતા હતા કે તમારા માતા બોધી નાખી, બરાબર. મઢમાં માતા નહીં, માતા બોધી નાખી, તો પછી આ ભાઈનું કોમ છે રીતે થઈ ગયું? આ તો હવે મારા ઘેર આવ્યો છે, મારા મઢે નમીને એનું કોમ થઈ ગયું, મારું કોમ થતું નહીં. તો મારા એ પછી એ સત્ય બાજુ જાય કે હા હજી કંઈક લોચું છે સાર.
પછી એને ડાઉટ આવે bhuvapani ઉપર કે આ બધા ફ્રોડ કરતા હશે. વાસ્તવમાં એવું છે મિત્રો, બધા ફ્રોડ નથી કરતા, પણ અત્યારે આવું ચાલે છે. એટલે આ રીતે બોલવાનું કારણ કે જોયું છે આખી, એટલે બોલીએ કંઈ તે આ રીતે થાય, બરાબર. એટલે એ માણસ કન્ફ્યુઝ થઈ જાય. પછી એના મગજમાં જે હું વિષયનો વિડીયો લઈને આવ્યો છું ને, ભાઈ અમારા કામ નથી થતા, બીજાના કામ થાય છે, એવા પ્રશ્નો મગજમાં આવી જાય. સ્વાભાવિક વસ્તુ છે, જ્ઞાન ના હોય, કોઈ સાચી દિશા ના બતાવે, બધેથી છેતરવાણા હોય, બધેથી અલગ અલગ જવાબ મળે, એટલે બિચારો કંટાળીને પછી એવું કરે, આવે એક મગજમાં બેસી જાય. તો બીજાના કામ કેમ થતા હોય એનું કારણ કહું. બીજાના કામ મિત્રો એટલે થતા હોય કે માણસને એ દેવ ઉપર વિશ્વાસ છે, તમારી માતાજી ઉપર એને વિશ્વાસ છે, એટલે એનું કામ થતું હોય. કારણ આ પહેલું કારણ છે, કેમ કે બે માણસોની વાત તમે સાંભળી એટલે તમારા મગજમાં એક પ્રશ્ન ઊભો થઈ ગયો, ભાઈ માતા બંધાઈ ગઈ છે, માતા ઘરની બહાર છે, બરાબર. અને વધારે કંટાળે એટલે પછી તમારા મગજમાં એક આયરો વિચાર આવી ગયો કે બીજાના કામ કરે છે, અમારા કામ કેમ નહીં કરતી? ડાઉટ. એ માણસ તમારા ઘેર બાધા ટેક ને બંદૂકડી લેવા આવશે, કોઈ મનોકામના લઈને આવશે, તેના મગજમાં આ વસ્તુ નહીં હોય કે હું ફલોની જગ્યાએ કોઈ માતાને મળશે, ભાઈ મેલડી માના મઢે જઉં છું અમુક bhuvaji સેવકના, એને પૂરેપૂરો વિશ્વાસ હું જઈને માતા મારું કોમ કરશે, બરાબર. એના મગજમાં એવું એ આવતો હશે એટલે એવું વિચાર નહીં ભાઈ હું જઉં તો છું પણ મારું કોમ થશે કે નહીં થાય. જો એના મગજમાં આ વિચાર હોય તો ભાઈ આવે જ નહીં. એ આસ્થા લઈને આવ્યો છે અને આસ્થા એ તમારા મંદિરે મૂકી દે, તમારા મઢના દેવ ઉપર મૂકી દે, એટલે એ કામ થવું જરૂરી બની જાય. માતા કરે જ, કેમ કરે ના કરે તો પછી એના અસ્તિત્વ ઉપર એનું દેવની જે સત છે એ લૂંટાય, એટલે એ કરે. તમારું કામ ના કરે એનું કારણ છે કે તમે પછી એક અલગ દિશામાં જતા રહો, ભાઈ દેવ હવે રહ્યો નહીં જેવો જોવો એવો, બરાબર, આવું થઈ જાય. બાકી વાસ્તવમાં દેવ એ જ છે, મોણ બદલાય, માતા બદલાય નહીં. એટલે આવા આવા બધા મગજમાં વિચાર આવી જાય, બરાબર. એટલે એમનું કામ એને એટલે થતું હોય કે માતા કદાચ રુષ્ટ હશે તો તમારાથી હશે, માતાની ભૂલ કરી હશે તમે કરી છે, સેવા તમે કરો છો, ભક્તિ તમે કરો છો, એને ચલાવો છો તમે, તો ભૂલ કર નથી થાય તમારાથી. કોઈ ભાઈ આવતો હોય મોનતા બાધા ટેક લે, એનાથી ભૂલ થાય તમારા માતાની, કેવી રીતે થાય? એ તો પહેલી વખત નમ જ છે, એ નમશે છે રીતે. આદર સન્માન હંગાત એક બહુ કૂણું હૃદય લઈને, કેમ કે દુઃખમાં જ બિચારો, એટલે એ કૂણા હૃદયથી નમશે એટલે એનું કોમ ફરજિયાત થશે. તમારું કોમ ના થાય એનું શું કારણ? હવે બીજા પ્રશ્નનો તમને જવાબ આપું કે ભાઈ અમારું કામ નથી થતું એ ટોપિક, બરાબર. બીજાનું કામ ના થાય તમને સમજાઈ ગયું, હવે હું તમને સમજાવું તમારું કામ કેમ ના થાય. તો મિત્રો આમાં એવું હોય તમે કોઈ માતાજીને કામ કરાવો, કોઈ માનતા ટેક, કોઈને બાધા ટેક આપો, બરાબર? અથવા કે તમે કોઈ મનોકામના માનીને પૂર્ણ થઈ જાય, પછી તમારા મગજમાં એવું ડાઉટ થાય કે ભાઈ આ તો માતાજીએ કર્યું. અમુકને પાવું થાય કામ થયા પછી આવું ઘણું થતું હોય એમ, આ તો થવાનું જ હતું, માતાજી આમાં શું કર્યું? અલ્યા ભાઈ થવાનું જ હતું તારે, તો પછી માતાજીને શું કામ કહેવું હતું? તારું કોમ થવાનું જ હતું તો તારે માતાજીને ચોક કગરવાના આવે છે કે ભાઈ આ કોમ તું મારું કરજે. હવે તું કગર્યું છે, જે બોલે એવું પૂરું કર. આ બે મગજ થાય, બરાબર? બે મગજ થાય એટલે કોઈ બીજો માણસ સલાહ આલે ભાઈ આનું આવું થઈ ગયું યાર, કે મોનતા લીધી ને હોજે સમાચાર આવી ગયા. હવે અમુક જે દેવને ખરેખર ઓળખીને એમને ખબર પડી જાય કે હા દેવે કર્યું. અમુકને ડબલ માઇન્ડેડ થઈ જાય કે હા દેવે કર્યું છે કે થવાનું થયું. એટલે કોઈ સારો વ્યક્તિ ભટકી જાય કે ભાઈ જો તે એકણ મોનતા લીધીને કોમ થયું છે ને, ભલે થવાનું હતું, પણ તું તો એકણ બોલી બગી ગયો છે કે ભાઈ આ કરે તો એ કરી દે ને, આમાંથી છુટકારો મેળવ ભાઈ, દેવના વ્યવહાર રખાય નહીં. એટલે એ માણસ શું કરે, એને મન તો ના થતું હોય પાછું કારું ખોટું આપી દઈએ છીએ, પણ એવું કરે. પણ એ જે હૃદયથી કરેલું એ બધું લેખે લાગે નહીં. બીજી વખત પાછો તમે કોમ લઈને જો ને દેવ પાસે કેટલા વિશ્વાસ કરે તમારા માતા તમારા ઉપર, કે કોઈ કોમ કરાવવું હોય, કોઈ લેવું હોય, એટલે કેટલી લાગણીથી મારો છોકરો આવે છે અને આપવાનું થાય ને એટલે પછી કે માં અમુક નહીં જોયું, તમે જોયું હશે તો કંટાળે એનો માં આમ કંટાળી જાય, માં તું કેમ તો જીવ કાઢીને આવી દઈએ, જીવ કાઢી નાખો હાલ, પણ અમને દુઃખમાંથી કાઢ. માતા દુઃખમાંથી કાઢે ને પછી ખાલી ભૂલથી એમ કહે ભાઈ મારા પાછળ પોચ પછી વાપરજે, મારો મોડવું કરજે, કે મારા નોમે 50 જણો કે તારું કુટુંબ જમાડજે, તારો મહેલો જમાડજે. હવે પછી છે એવી આ વાત ખબર છે કે ભાઈ આવું તો માતા માગતી હશે, માતા તો કે ખાલી ધૂપ ધુવાળાની મૂકી, પછી પાછા સત્યવાદી બની જાય. આ રીતે માતા પાસે માતા થોડું આ બધું કરવાનું કે દુશ્મન નીકળી ગયા એટલે પછી હવે તાર્ક બુદ્ધિ ઉપર આવી જાય. એટલે આવું કરેલું હોય ને પછી દેવ બધું ધ્યાનમાં રાખે કે હા ભાઈ આ તાર તો તું 5 રૂપિયા તો હું સટકી ગયે લે, તું ધુવાળો લે તો હું સટકી. બીજી વખત આવે ને એટલે તારા જે ડુપ્લિકેટ રૂંગો લઈને આવે છે ને એ મારા હોમે ચાલશે નહીં. આ સત્ય છે પાછું. તમને કડવું લાગતું હશે, જે જે ફોલ્ટમાં હશે એમને કડવું એ લાગતું હશે. સાચી જેને દેવગતિની ખબર પડે છે એને સાચું લાગશે આ, બાકી આ કડવું લાગશે ખારું, આ ભાઈ કેવું બોલે એમ, પણ આ એનું સત્ય બોલું છું એમ. એટલે પછી દેવ છે ને તમારું કામ કરવાનું બંધ કરી દે. બીજા કિસ્સામાં, બીજા સંકેતમાં મિત્રો એવું થાય કે તમારા હાથે કોઈનું સારું થયું હોય, બરાબર, કોઈનું દુઃખ હોય ને તમે મટાડ્યું હોય, તો પછી ત્યાંથી સંપૂર્ણ જહના તમને ના મળે તમારા દેવના, તો બીજી વખત તમારું દેવ કામ કરે નહીં. કારણ તમે નહીં જોણે ખોમકરનું દુઃખ છે. હવે મરતા ક્યાં નહીં કરતા એ અલગ વાત છે ભાઈ, મરતા ક્યાં નહીં કરતા, પણ એ મરતા કરવા હોય તમને ખબર એના કરમ હોય એટલે મરતા હોય. એટલે કોઈ કાંઈ રોઈ જાય એટલે એમને એમ જ બહુ દુઃખી છે, લાવો બે હાથ મૂકી દઈએ અને લાવો દુઃખમાં ભાગ કરી દઈએ. દેવગતિનો વખો એ ગમે ત્યાં ના મળે, એના કરમ એવા હોય તો જ મળે. લાખો કરોડો પબ્લિક એવી હશે કે નહીં દીવો કરતી, નહીં ધૂપ કરતી, નહીં અગરબત્તી કરતી, તો એમ કેમને દિવાળી રોજ કરે છે. માતા કોઈને મારી નાખતી નહીં, માતા કોઈને કહેતી નહીં તું મને પૂજ. માતા કોઈ ના કહે કે ભાઈ મને પૂજો, મને દીવો આલો, મને બેહાડો, મારી રમેણ કરો, મારું આ કરો, પેલું તે. તમે તમારા સ્વાર્થે જ કરતા હોય. જે નહીં કરતા એ સુખી રહેશે જ. એ સુખી એટલે છે કે એ મહેનતમાં સુખી છે, મહેનતમાં એટલે સુખી છે કે એમને કદાચ કોઈ દેરાહારે જ્યાં હોય તો ભાઈ લે પગે લાગી લીધું, એમ આશા છે સારું કરજે, દયા રાખજે, રક્ષા કરજે, એનાથી વધારે દેવ પણ માગે નહીં તો દુઃખી ના થાય. તમારે માગવું કરોડોનું હાલવાનું થાય ને એટલે પછી કે આ તો વ્યવહાર કાઠો પડી જાય, પછી માગવામાં થોડું આપણે રાખવું પડે, ના રાખીએ તો પછી આવા વખા વેટાય. આ સત્ય છે, બરાબર? તો આ ખાસ સાચવવું, શું બોલી બક્યા છો દેવ સામે કે દુનિયા છેતરાય દેવ છેતરાય નહીં. માણસના બે મુખ હોય, મોઢા શું બતાવતા હોય એ અલગ હોય ને અંદર શું ચાલતું હોય એ અલગ હોય. દેવ હોમાં એનું કપટ ચાલે ના ચાલે? દેવ તો હૃદય હોય છે તમારું, બરાબર? તમે કોઈ માણસને મળો છો હાથ મિલે, બરાબર, હાથ મિલે મળે ભાઈ મજામાં, એના હોમાં હશે એટલે એ તમારી બોડી રિએક્ટ કરે એના ઉપરથી એ મને કે ભાઈ આ પ્રસન્ન છે મને મળવાથી, બરાબર? પણ અંદર કેવું ચાલતું કે આ હેરો છો મળ્યો ખોમાં, સારા કોમે જતો તો ખોમાં મળ્યો છે, કોમ થવાનું હતું ને એ નહીં થાય, એવું અંદર ચાલતું હોય, પાછું હસતા હોય તોય તો બિચારો માણસ ના સમજી શકે. પણ દેવ તમે ચિયા હૃદયથી નમો છો એ જ જુઓ પેલું, બરાબર? એટલે આ ભૂલો રહી ને પછી એ તમારા દુઃખના કારણ બનતી હોય. તો આ જે પણ વસ્તુ હું કટાક્ષમાં બોલું છું કે તમને લાગતું છે હું કટાક્ષમાં બોલું છું, પણ હું સત્ય બોલું છું. આ કોક દાડો વિચારી ગૌર કરી આ રસ્તા ઉપર ચાલજો, બરાબર? 1000% તમને ફરક દેખાશે, બરાબર? હું એ તમને સારી વાતો હમણાં ટુસકા બતાવું, પણ એ મારી સિસ્ટમમાં નહીં આવતું, બરાબર? એટલે ભાઈ આટલું કરી લેજો, બરાબર? તમારી માતા બોધેલી હશે છોડી દેજો, ખમા થઈ જશે. એટલે શક્તિ કોણ બોધશે? શક્તિ કોણ બોધે? આ દુનિયા ઉપર કોઈ માણસ નહીં શક્તિ બોધી શકે.
હવે શક્તિ બંધાતી હોત, કોઈ શક્તિ બંધી જતી હોત તો પછી આપણે શક્તિને પૂજવી શું કરવા પડે? જે બોધે છે એ માણસને ના પૂજી. તમે સમજ્યા? લોજિક સમજો. શક્તિ કોઈ બોધી શકતું હોય તો પછી આપણે શક્તિને પૂજાય નહીં, આપણે સીધા માણસને પૂજાય કે ભાઈ આ શક્તિ બોધી શકે, બરાબર. અને પછી નાખો ચોરી પૂરી કરો, કોઈનું વળગ એટલે કહેવાનું ભાઈ જો કોઈક સિકોતરમાંના છોકરાને કે મેલડીમાં છોકરા લૂંટ્યો છે મેં, બોજે સિકોતરમાંના મેલડીમાં, એટલે તારી 72 પેઢી જતી રહે શક્તિઓ બોધવાવાળાની. 72 પેઢી કાઢી નાખે. ઓમ મોજના છોકરા હું ઓગળી કરી નાખી હોય ને તો 72 પેઢી કાઢી નાખે, સમજે? એટલે શ્રદ્ધામાં જીવો, સાચા રસ્તો જો તો જ નિરાકરણ છે. ટોટકો કરે નિરાકરણ છે નહીં. દેવને ઓળખવામાં, જાણવામાં, એની નીતિ નિયમ પાળવામાં વખાનો અંત છે. પોચ પછી ખર્ચે નહીં. પશ્ચાતાપ દિલથી થવું જોઈએ. ભૂલ કરી છે તો સ્વીકારવાની તાકાત જોઈએ. તો જે છે એ આ સત્ય છે, તો સત્ય ઉપર ચાલો, બરાબર. ને મેં જે પણ વિડીયોમાં ચર્ચા કરી એ દિલથી ધ્યાનથી પહેલાં વિચારજો. જો તમને આ ખબર પડી ગઈ તો પછી જે પણ તમે આ પ્રશ્ન પૂછ્યો છે ને એનો નિરાતે ખાલી વિચારવાથી તમને જવાબ મળી જશે. એટલે તમારું દિલ પછી જે કે એ તમારે સમજી લેવાનું, તમારું દેવ તમને સંકેત આપે છે ને એના ઉપર ચાલજો. જે પણ દુઃખ હશે આ બાબતનું એનું નિરાકરણ તમને મળી જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયો તમને કયા ટોપિક ઉપર જોવે છે કોમેન્ટ કરી દેજો, બરાબર? તો એના ઉપર પણ આપણે વિડીયો લાવીશું. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.